કોઈએ બહુ જ સરસ કહ્યું છે કે મઝહબ નહીં શીખાતા આપસ મેં બૈર રખના, હિન્દી હૈ હમ હિન્દુસ્તાન હમારા. અને કંઈક આવા જ દ્રશ્યો પાલનપુરમાં જોવા મળી રહ્યા છે, કારણ કે પાલનપુરમાં છેલ્લા પચીસ વર્ષથી ઉત્તર પ્રદેશના મથુરાથી આવી મુસ્લિમ પરિવારના બાર સભ્યો દશેરામાં દહન કરવા માટે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા બનાવવાની કામગીરી કરે છે. તેમની અદ્ભુત કલાકારીગરીથી ખુશ થઈ પાલનપુર રામ સેવા સમિતિ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી મથુરાના આ મુસ્લિમ પરિવારને જ આ કામગીરી સોંપવામાં આવે છે. મથુરાથી મુસ્લિમ પરિવારના બાર સભ્યો દર વર્ષે નવરાત્રિ પહેલા પાલનપુર આવી જાય છે અને પાંત્રીસથી ચાલીસ દિવસ પાલનપુરમાં જ રોકાઈ રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા બનાવવાની કલાકારીગરી કરે છે. ઉત્તર પ્રદેશથી પાલનપુરમાં આવતા આ મુસ્લિમ પરિવાર પોતાની બહેન, દીકરી અને પત્ની સાથે પાલનપુર આવે છે, છતાં તેમને પણ કોઈ જ પ્રકારનો ભય, ડર કે કોઈ સંકોચ થતો નથી, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી આવતા આ મુસ્લિમ પરિવાર અને રામ સેવા સમિતિ અને વચ્ચે વિશ્વાસ અને સુરક્ષાના સંબંધો બંધાયા છે. અહીંયા રોકાતા મુસ્લિમ મહિલા સભ્યો સહિત તમામને જરૂરી સગવડો પણ રામ સેવા સમિતિ જ પૂરી પાડે છે. પાલનપુરમાં રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા બનાવવાની જવાબદારી લેનાર સુલેમાનભાઈના દાદા પણ પાલનપુરમાં આવીને કામગીરી કરતા હતા, ત્યારે હવે સુલેમાનભાઈ અને તેમના દીકરાઓ દ્વારા પણ આ કામગીરી કરવામાં આવી રહી છે. આ કલા કારીગરીમાં મુસ્લિમ પરિવારના સુલેમાન ફારૂકી, સુલતાન ફારૂકી, ઇકરામ સૈયદ અને સમીર ફારૂકી સહિત મહિલા સભ્યો પણ ચોતરાઈ દિવસે આઠ કલાક અને રાત્રે સાત કલાક સતત કામગીરી કરી પાંત્રીસથી ચાલીસ દિવસમાં એકસઠ ફૂટનો રાવણ અને એકાવન એકાવન ફૂટના મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા તૈયાર કરવામાં આવે છે. આ ત્રણેય પૂતળા બનાવવામાં આશરે બસો વાંસ, સો કિલો મેંદો, ત્રણસો કિલો પેપર, પચાસ કિલો રંગીન પેપર, પચાસ કિલો સૂતળી, પચાસ કિલો દોરો અને સો જેટલી સાડીના કપડાની જરૂર પડે છે. જોકે રામ સેવા સમિતિ દ્વારા પાલનપુરમાં આવીને કામગીરી કરનારા આ મુસ્લિમ પરિવારને તમામ પ્રકારની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. તેમને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તેનો પણ ખાસ ખ્યાલ રાખવામાં આવે છે. એટલે કે દેશમાં એક તરફ ધર્મના નામે રાજકારણ તેજ છે, અમુક લોકો માત્ર પોતાની ખુશીઓ બચાવવા માટે ધર્મનું ઝેર ઓકી રહ્યા છે અને દેશની એકતા અને અખંડતા તોડવા માટેના કાવા દવા કરતા હોય છે, પરંતુ જ્યાં સુધી આ મુસ્લિમ અને હિન્દુ સેવા સમિતિના લોકો દિલથી એક બની તમામ જ્ઞાતિ જાતિ અને ધર્મવાળા તોડી માત્ર માનવતાનો ધર્મ નિભાવશે, ત્યાં સુધી આપણા ભારત દેશની એકતા હંમેશા જળવાઈ રહેશે અને ભાઈચારાનો નાતો ક્યારેય નહીં તૂટે. અને આ રીતે જ મુસ્લિમ પરિવાર રાવણ બનાવશે અને હિન્દુ સમાજના લોકો તેનું દહન કરી દશેરાનો તહેવાર ઉજવતા રહેશે.
यहाँ पर हम रावण बनाने के लिए मथुरा से आते हैं और हमें यहाँ पर पच्चीस साल हो गए रावण बनाते बनाते। किसी भी तरह की हमें कोई तकलीफ़ नहीं। और यहाँ के कमलेश भाई बहुत ध्यान रखते हैं और बापू हैं वो भी बहुत ध्यान रखते हैं और वो ही बुलाते हैं, वो ही ठेका देते हैं। मेरे शौहर का नाम है सुलेमान, वो ठेकेदार हैं यहाँ के, काम लेते हैं और काम उनका टाइम पे करते हैं।
और किसी भी तरह की कोई तकलीफ नहीं है। और ये काम करके हम अपने घर चले जाते हैं और बाय पच्चीस साल से हमें कोई दिक्कत नहीं दी, कोई परेशानी नहीं दी, मोहब्बत इखलास से हमको रहन सहन के लिए जगह दी। और यहाँ पर हिंदू मुस्लिम की यो चल रही है कि हिंदू मुस्लिम, यहाँ पर कोई हमने भेदभाव नहीं देखा, किसी तरह के की कोई वो नहीं देखी।
જય શ્રી રામ. શ્રીરામ સેવા સમિતિના અધ્યક્ષ સ્થાનેથી શ્રી રાઘવદાસ બાપુ તથા તમામ હિન્દુ સંગઠનો દ્વારા પાલનપુરમાં છેલ્લા કેટલાય વર્ષોથી દશેરાનું એક પર્વ ઉજવાય છે. આ પર્વ આપણે એટલા માટે કહીએ ને ના પણ કહી શકાય કે રાવણ એના જીવનમાં જે મોટી ભૂલ કરી હતી એના પરિણામ સ્વરૂપે આજે હજારો વર્ષથી એમનું દહન થતું આવ્યું છે. તો આ એક શીખ છે, એક મેસેજ છે લોકો માટે કે કોઈ પણ ખરાબ કૃત્ય કરશો તો એનું પરિણામ બહુ ગંભીર ભોગવવું પડશે, જેનાથી લોકો ચેતે અને કંઈક મેસેજ લઈને જાય. આ જે રૂપરેખા છે રાવણ દહનની, એ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાલનપુરના જિલ્લાના અને રાજ્ય લેવલના તમામ દર્શનાર્થીઓ ત્યાં આવે છે અને આ શોભાયાત્રા લક્ષ્મણ ટેકરીથી બપોરે બે વાગે નીકળે છે. નિત્ય રૂટ મુજબ નીકળી અને સાંજે સાત વાગે રામલીલા મેદાનમાં પહોંચે છે. તેમાં તમામ નામી અનામી પદાધિકારીઓ, તમામ લોકોના સંગઠનો, તમામ લોકો આમાં સહયોગી બને છે. પોલીસકર્મી, ફાયર ફાઇટર, નગરપાલિકા, તમામ અધિકારીઓ અમને ખૂબ જ સાથ સહકાર આપે છે. રાઘવદાસ બાપુના નેજા હેઠળ આ કાર્યક્રમનું ભવ્ય આયોજન થાય છે. તેમાં હજારોની સંખ્યામાં સાંજે સાત વાગે રામલીલા મેદાનમાં ભીડ એકત્રિત થાય છે અને જબરદસ્ત આતિશબાજી અને ભવ્ય પ્રોગ્રામ સ્વરૂપે આ કાર્યક્રમ આપણે ત્યાં આગળ કરતા હોઈએ છીએ. અને છેલ્લા કેટલાય વર્ષોથી અવિરત આ કાર્યક્રમ ચાલે છે. તેમાં તમામ લોકોના સાથ સહકાર બદલ અમે એમના ખૂબ ખૂબ આભારી છીએ. જય શ્રી રામ.